નમસ્તે ડાયરાને બધા મિત્રોને, જય ભગવાન, જય શ્રી કૃષ્ણ, શુભ સવાર. વાતાવરણ એ થોડુંક ઠંડુ છે, સારું છે. અને આજે આપણે આવ્યા છે ગિરનારની ગોદમાં ભવનાથ, અને બહુ પબ્લિકે સારું છે. થોડોક પરિક્રમાનો દોર છે, અટાણે હાલ પૂરતી સ્થગિત છે, પણ અત્યારે શું થયું કે ચાલુ કરવાની બંધ કરવાની તેના સાચા વાવર હજી આપણને ખબર નથી. પબ્લિક ઘણું છે. હવે અહીંનો તમને થોડોક ખાલી વ્યૂ દેખાડું ભવનાથ મહાદેવનો. બહુ મસ્ત વાતાવરણ, પબ્લિક સારું અને બહુ સારી સુવિધા. અલગ અલગ સમાજ દ્વારા અલગ અલગ વાડીઓનું સંચાલન કરવામાં આવે છે. બહુ સારું કામકાજ છે. હવે શરૂઆત આપણે ભવનાથ મહાદેવથી કરી. બધે પહેલાં તમને ભવનાથ મહાદેવના દર્શન કરાવો. હવે આ છે ભવનાથ મહાદેવ. ભવનાથ મહાદેવ. આપણે હમણાં મંદિરે જાય દાદાના. જય ભોળેનાથ. સાધુ સંતો જાત્રાળુઓ ઘણું સંખ્યામાં છે. હવે આ છે દાદા બિરાજમાન અહીંયા. પછી આ છે અહીંયા બાજુમાં મૃગી કુંડ. મૃગી કુંડ કહેવાય, પણ એનો સાચો ઇતિહાસ શું છે હજી આપણને કંઈ એટલી જાણ નથી. ખોટા ગપ્પા દેવા એના કરતાં આની પાછળ ભવનાથ મહાદેવ પાછળ આ થોડુંક વાતાવરણ ઓલું હોય એટલે વાદળ છાયું એટલે ગરવો ઘટ ગિરનાર ઊભો છે. અને આ સાઈડમાં પાર્કિંગ એરિયા અને અલગ અલગ સમાજની ઘણી વાડીઓ, સંતોની ઘણા એવા ટ્રસ્ટો દ્વારા સંચાલિત ઘણી રહેવાની સુંદર વ્યવસ્થા છે. આ સાઈડમાં અલગ અલગ માતાજીના મંદિર, અનસુયા માતાજીનું મંદિર, સાધુઓનો મેળાવડો. ગિરનારમાં આવીને સાધુ સંતો જોવા ન મળે તો એ બધી જોવા મળે સાધુ સંતો. અહીંયા દૂરબીનથી બધાને કોઈને ગિરનાર જોવા હોય તો અલગ અલગ દત્તાત્રેયના દર્શન કરવામાં આવે, ગુરુ દત્તાત્રેયના ભગવાનના. અને બારે માસ ગમે જ નહીં આવો, મજા જ આવ્યા રાખે, કાંઈ ઘટે નહીં. ફરવાનું સ્થળ અને આધ્યાત્મિક બે સ્થળ તરીકે આનો અત્યારે બહુ આગવું નામ હે. શાંતિ મળે, મજા આવે, આનંદ મળે. અહીંયા અલગ અલગ સમાજની બધી વાડીઓ, અલગ અલગ આશ્રમો, સામે એ ભારતી બાપુનો આશ્રમ, આ અલગ અલગ સમાજની વાડીઓ. બહુ સુંદર આયોજન હે. કંઈક ચક્કર મારજો, જે ચક્કર ન મારી હોય. જુનાગઢ ભવનાથ. સારું હાલો, જય ભગવાન, જય શ્રી કૃષ્ણ દાયરાને. હવે આગળનો વીડિયો પછી બીજે ઉતારશું. જય શ્રી કૃષ્ણ.